લોકપ્રિય ટીવી સિરિયલ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા કોઈને કોઈને વાતે ચર્ચામાં રહે છે, ત્યારે હવે સિરિયલમાં સોઢીનું પાત્ર ભજવનાર ગુરુચરણસિંહ દિલ્હીથી ગુમ થયો હોવાનું સામે આવ્યું છે, જેને લઈ ગુરુચરણના પિતા અરજીતસિંહે દિલ્હી પોલીસ સ્ટેશનમાં દીકરો ગુમ થયાની ફરિયાદ નોંધાવી છે. ગુરુચરણસિંહ દિલ્હીથી મુંબઈ આવવા નીકળ્યો હતો, જોકે તે દિલ્હીમાં પણ નથી અને મુંબઈ ઘરે પણ આવ્યો નથી. ત્યારે દીકરો મુંબઈ ન પહોંચતા અંતે ગુરુચરણના પિતાએ પોલીસ ફરિયાદ કરી હતી. ફરિયાદમાં ગુરુચરણસિંહ ગત 22 એપ્રિલે સવારે 8:30 વાગે મુંબઈ જવા રવાના થયો હતો. તે મુંબઈ પહોંચ્યો નથી કે ઘરે પણ આવ્યો નથી, તેનો ફોન પણ લાગતો નથી. તેની માનસિક સ્થિતિ સારી છે, પરંતુ હવે તે મિસિંગ છે હોવાનું પિતાએ જણાવ્યું હતું. તો ઉલ્લેખનીય છે કે ગુરુચરણ દિલ્હીમાં હતો, ત્યાંથી તે મુંબઈ આવી રહ્યો હતો. જો કે ગત 22મી એપ્રિલે નીકળેલા ગુરુચરણ હાલમાં ક્યાં છે તે કોઈને ખ્યાલ નથી. ત્યારે આ સમગ્ર મામલે પોલીસ અધિકારીઓ હાલમાં પરિવારજનોને સહકાર આપી રહ્યા છે અને પરિવારને ખાતરી આપી છે કે તેઓ આ કેસમાં ઝડપી તપાસ કરી ટૂંક સમયમાં જ ગુરુચરણસિંહને શોધી કાઢશે. તો ઉલ્લેખનીય છે કે ગુરુચરણના ગુમ થયાની વિગતો ગત 25 એપ્રિલે સાઉથ દિલ્હી પોલીસ સ્ટેશનના પાલમ ગામ ખાતે કરવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.